ઉપલેટા તાલુકાના નીલાખા ગામના ખેડૂતોએ ખેતરોના રસ્તા પર પ્લાન્ટના પાણીથી મુશ્કેલી ઊભી થતાં મામલતદારને આવેદન આપ્યું. નીલાખા ગામ પાસે રેતી ચારવાના એટલે કે રેતી સફાઈના પ્લાન્ટ આવેલ છે. આ પ્લાન્ટમાં રોજનું પુષ્કળ પ્રમાણમાં પાણી વપરાશ થતું હોય, જે તમામ વપરાશનું પાણી નીલાખા ગામની ખેડૂતોની જમીનમાં રસ્તાઓ ઉપર કાયમ માટે આવે છે, જેને લઈ સ્થાનિક ખેડૂતોના તૈયાર મોલને ખૂબ જ નુકસાન થઈ રહ્યું હોય તેમજ ખેડૂતોના ખેતરો પર જવા માટેના રસ્તાઓ પર પણ પુષ્કળ પ્રમાણમાં પાણી આવતા રસ્તાઓ પરથી નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. આ સીમ જમીન પાસે પાંચસોથી સાતસો વીઘા જમીનમાં દર વર્ષે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવે છે. વર્ષોથી ચાલતા આ પ્લાન્ટ માલિકોને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો ન હોવાથી અંતે કંટાળી સ્થાનિક ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આ પ્લાન્ટના પાણી રસ્તાઓ પર અને ખેતરો પર આવતા રોકવા માટે તેનો કાયમી નિકાલ લાવવા રજૂઆત કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે જો વહેલી તકે આનો કોઈ નિવેડો નહીં આવે તો હજુ આગળ તમામ ખેડૂતો દ્વારા ઉપવાસ આંદોલન તેમજ આત્મવિલોપનની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર.
મારું નામ ચુડાસમા મુકેશભાઈ માણસુરભાઈ છે અને હું નીલાખા ગામનો ખેત મજૂર છું. મારું કહેવાનું એ છે કે જે નીલાખામાં ગામ પાસે હાઈવે રોડના ટચ બે પ્લાન આવેલા છે, જે બે પ્લાનનું પાણી અમારા ગામના સીમના રસ્તામાં અવારનવાર નીકળે છે. મૌખિક રજૂઆત ખેડૂએ કરેલી તો બે ત્રણ દી બંધ કરી દઈએ, બંધ કરી દઈએ એટલે બંધ થઈ ગયું, બંધ થઈ ગયું પાછું બે ત્રણ દી પછી પાછું ખોલે અને પાણી જાય. પાણી જવાના બદલે ગામના ખેડૂતોને હાલવામાં એવી તકલીફ પડે છે અને પગના રોગો, ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ છે અને જમીન આવેલી છે પાંચસોથી સાતસો વીઘા જમીનનું પૂરેપૂરું નુકસાન છે. એટલા ખેડૂતો ભેગા થયા, ભેગા થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબ સાહેબને આપ્યું છે. મામલતદાર સાહેબે એમ કીધું છે, આશ્વાસન આપ્યું છે કે બને ત્યાં સુધી હું મહેનત કરીશ અને બંધ કરાવીશ. અને ખેડૂતોની એટલી માંગ છે મારા તરફથી કે આ પાણી બંધ થઈ જાય તો ખેડૂતોનો આક્રોશ ઘટે એવી મારી માંગ છે. સાહેબે અમને આશ્વાસન.